જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ફાર્મ ટ્રેક ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. Farm track 41 load max tractor વેચવાનું છે. ચેમ્પિયન ફાર્મ ટ્રેક ટ્રેક્ટર રહેશે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર સસ્તી કિંમતમાં આપવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ટીપટોપ કન્ડિશન છે, ટાયર કન્ડિશન સારી છે, એકદમ કમ્પ્લીટ ટ્રેક્ટર રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે ફાર્મ ટ્રેક ટ્રેક્ટર ખરીદવું હોય ને મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2017-18નું મોડલ છે. ચાચવેલ ટ્રેક્ટર રહેશે, એકદમ નવા જેવું ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે ફાર્મ ટ્રેક 41 લોડ મેક્સ વેચી દેવાનું છે. તમારે ટ્રેક્ટર ખરીદવું હશે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, મોડલ 2017-18નું મોડલ છે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ચાચવેલ ટ્રેક્ટર રહેશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા, બનાસકાંઠા જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળશે. શ્રી યાદવ ટ્રેક્ટર્સમાં ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળી રહેશે. ટીપટોપ કન્ડિશન છે. જો મિત્રો તમારે farm track champion 41 load max tractor ખરીદવું હોય ને તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ચિત્રોડા શ્રી યાદવ ટ્રેક્ટર્સની વિઝિટ લઈ શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત છે 4,25,000 રૂપિયા રાખેલ છે. થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે રૂબરૂ વિઝિટ લઈ શકો છો. વાયરિંગનું કામ, સેલ્ફ, વોલ્ટીલેટર, બેટરી બધું જ ઓકે રહેશે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સીટ છત્રી કમ્પ્લીટ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની કન્ડિશન, કંપની કલરમાં ફાર્મ ટ્રેક લોડ મેક્સ વેચી દેવાનું છે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 4,25,000. મિત્રો, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ફાર્મ ટ્રેક ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળશે. 9924213491 તે ભાઈના નંબર છે, તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરીને વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ફાર્મ ટ્રેક ટ્રેક્ટર ચાચવેલું ટ્રેક્ટર રહેશે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.